જય માતાજી. પેલી લાઈક સાથે પધાર્યા છે. જય મેલડીમાં. નમસ્તે ભાઈ, કેમ છો? અને ઘણા દિવસે અમે લાઈવ આજે થયા છે, તો જય મેલડી. બીજી લાઈક, જય માતાજી, જય માતાજી. ત્રીજી લાઈક, શું વાત છે આજે તો. જય જાઓ, જય જહો. અને ઘણા દિવસે અમે લાઈવ થયા છે, લગભગ આજ તો પાંચમો. જય માતાજી, જય જહુમાં, જય જહુમાં. તો ફટાફટ આજે તો લાઈક આવે છે, કોમેન્ટના પહેલા આજે તો લાઈવ આવવાનું ચાલુ થઈ ગયું છે. તો જય માતાજી અને જય મેલડીમાં. જય માતાજી, કેમ છો? ઘણા દિવસે અમે પણ ઘણા દિવસે લાઈવ થયા છે. પલકબેન જય માતાજી અને દિનેશભાઈ જય માતાજી અને જય જાહુમાં. કેમ છો બધા મિત્ર આજે? અને તમારા અમદાવાદનો વરસાદ કેવો છે? અમારા હારીજની અંદર તો ભૂકા કાઢે છે, તમારે કેવો છે ત્યાં? કયા ગામના છો ભાઈ? હારીજ. બેચરાજી જોઈ. જય માતાજી, જય માતાજી બેચરજી, જય માતાજી. કેમ છો? તો બેચરજી જોડી ગયા છે, તો જય માતાજી. કેમ ચાલે છે તમારે? વરસાદ આવે છે?
અને લાઈક આપતા રહેજો બધા મિત્રો. 19 મિત્રો જોડાઈ ગયા છે, લાઈક આપતા રહેજો. આજે અમે લગભગ 3થી 4 ને 5 દિવસે લાઈવ થઈ ગયા, 5 દિવસથી નહોતા થયા. મજામાં છે. હાલ તો વરસાદ પડે છે. વરસાદ ચાલુ છે તમારે? અમારે હજી પહોંચ્યો નથી. અને હમણાં રાખો બાપા, હમણાં ના હાલતા હો. તમે બોરતવાડાના છો ભાઈ, તો હું પણ આ રીતનો છું, તધણાનો હો. અને શક્તિજી અમારા ખાસ મિત્ર છે, દશરથજી શક્તિજી. પુરાજીના ઘેર હું આવું છું. ચાલુ છે વરસાદ હાલ તો, સરસ કહેવાય. ચોણસમાં બાજુ પણ ચાલુ છે, અમારે જ બંધ છે. અને જોતો નથી બાપા, અહીંયા તમે રાખજો હો. હા ભાઈ, તમે વરસાદ અહીંયા રાખજો, અમારે હજી 10થી 15 દિવસ નથી જોતો, કારણ કે અમારે એડા ને બેડા પટી ગયું છે, બીજી વખત વાવવાના છે. આજ રાતે બહુ પડ્યો છે, બહુ ભૂક્કા કાઢી નાખ્યા છે. પછી કાલે બહુ પડ્યો હતો, પ્રમદી બહુ પડ્યો હતો. પલકબેન, હજી તમે તો જમ્યા નહીં હોય, હજી તો તમારે તો લગભગ બનતું હશે. ભાઈ, આપ કહાં સે હો? આપકો રાજસ્થાનથી લાઈવ દેખીએ છીએ. શું વાત છે ભાઈ, રાજસ્થાનથી તમે અમારું લાઈવ દેખો છો? તો હમ બી પણ રાજસ્થાન સુંઢાજી આવી ગયેલા છે અને રાજસ્થાનમાં અમારા ફ્રેન્ડ બહુ છે અને બહુ બહુ અમારા લાઈવમાં જોડાય છે, અમારા વિડીયા બહુ જ જોવે છે. રાજસ્થાનથી જોડાવા માટે ખૂબ ખૂબ અભિનંદન. ગુજરાત, હમ ગુજરાતી હે. રજગળ તારા જળશે ને રણમાં ઉડશે રેત.
તો રજગળ તારા રજળ સૈન્ય માટે રણમાં ઉડે છે રેત. હજ બાજ છે તારા હાથમાં, માટે ચેત નર તું ચેત. અને નવા નવા મિત્રો જોડાય છે તો અમારી ચેનલનું નામ છે લાડકવાઈમાં જવું, સબસ્ક્રાઈબ ના કરી હોય કરી લેજો. દધણા આવીએ એટલે મળીશું. સરસ, દધણા આવો એટલે મળજો ભાઈ. અને નકે હું પણ બોરતવાડા આવવાનો છું દશરથજીના ઘેર, તો મળી જશું. અને અમારી ચેનલનું નામ છે લાડકવાઈમાં જહુ. આરજે ઠાકોર, જય માતાજી. મારે કલીજા ઠાકોર વર્ધનજી, કેમ છો જીતુભાઈ? મજામાં છો? કેવું ચાલી રહ્યું છે? જય જહુ વર્ધનજી જીતુભાઈના. તો જીતુભાઈ, જય જહુમાં, જય જહુમાં, કેમ છો? કેવું ચાલી રહ્યું છે તમારા અમદાવાદમાં? અત્યારે વરસાદ ચાલુ છે? એકદમ મજામાં હો મોટા, સરસ કહેવાય. જીતુભાઈ, આપણું ગીત સાંભળ્યું હતું કે નહીં? જીતુભાઈ, આપણે આપણા ચેનલની અંદર ગીત મૂક્યું હતું કોનુડાનું, સાંભળ્યું હતું? અને બીજું આવી રહ્યું છે જહુ માતાનું.
દિયોદર સધી સ્ટુડિયોમાં રેકોર્ડિંગ કર્યું હતું ને કોનડો પરણ્યા, 12-12 મહિને કોનડો આયો પરણ્યાજી. 12-12 મહિને કોનડો આયો પરણ્યાજી. કોનોડા. સરસ, ખૂબ ખૂબ આગળ માં જહુ, ખૂબ આગળ વધારે તમને તો માં ચામુંડાના આશીર્વાદ હજુ જીતુભાઈ. અને કારણ કે ચામુંડા મારી કુળદેવી છે ભાઈ. અને અમે લગભગ આજ તો 5થી 6 દિવસથી લાઈવ નતા થતા, આજે જ લાઈવ થયા છે. અને કાલે હું તમારા લાઈવમાં જોડાણો હતો, ખબર છે? પ્રમદે જોડાણો હતો, પણ તમે કોઈ રિપ્લાય આપતા નતા. અમુક ભાઈ અમને નાના માણસોને આ રિપ્લાય નહીં આપે, લાઈક આપીને નીકળી ગયો કોણ. ના ના, એકમાં હાલી હતી નહીં. કાલે તમે આયા હતા કલીજા. આપ્યો તો આપ્યો, યાદ આવી ગયું ને. પમદી નતો આપ્યો, કાલ તો આપ્યો તો કે તમારો કલર કેમ જીતુભાઈ બદલાણો છે? કે મારે સરકારી આપણે બંનેની કુળદેવી ચામુંડા છે ને તમે મારા પરિવારના છો, મારા કુટુંબી છો, મને બધી ખબર છે. અને આપણા ગડસઈના પણ ખૂબ જોડાય છે મારા લાઈવમાં. અને આપણે બેનું ગામ એક છે, વતન એક છે, મને બધી ખબર છે. અને કોક દાડો મળીએ છીએ અમદાવાદની અંદર કાં તો ગડસઈની અંદર.
કે મારે સરકારી બંગલા મસાલે નો કર્યું. ચોક્કસ, 100%, 100% અમદાવાદ આવીશ. અમદાવાદ પહેલો હું આવીશ નરોડા. નરોડા મારા ભત્રીજા રહે છે, ત્યાં આવીશ ને પછી હું તમને ફોન કરીશ. અને જય માતાજી, કેમ છો? મજામાં? કેવું ચાલી રહ્યું છે ભાઈ? લાઈક આપજો. ઓકે. તો નરોડાથી વચ્ચે ઘોડસર રહીશું હું મોટા ભાઈ. એવું છે એમ ને? સારું સારું, ચલો. તો ફોન કરશો.
અમે તમારી બાજુના ગામના છીએ. કયું ગામ છે ભાઈ તમારું? નરોડા આવો એટલે નારોલથી 3-4 કિલોમીટર થાય, ગોડાસર. એવું છે એમને? સારું સારું, ચલો મળશું 100% જીતુભાઈ, પણ આવું તારે ને. હા, અમારું દધાણા છે ગામ ભાઈ. ગમે તાર આવું લાઈવમાં કહીશ, ગમે તાર કે જીતુભાઈ હું આવું છું. અમે પાડોશી. કયું ગામ છે ભાઈ? પાડોશી તો હાચા, પણ કયું ગામ છે? જલાલાબાદ તમે આવ્યા હતા જીતુભાઈ? કોના ઘેર આવ્યા હતા જલાલાબાદ? ભાઈ, કાઠીથી કોણ જોડાવ છો? કાઠીથી કોણ છો? હું કાઠીનો છું. કાઠી તમે કેવા કેવો? મારું અસલ વતન કાઠી છે ભાઈ, હું ગળહાયો છું કાઠીનો. તમારું આખું નામ લખો. હું જલાલાબાદ જાયમલભાઈના તો જાયમલભાઈ આપણા ખાસ મિત્ર છે સાહેબ, આપણું નામ તો લેવું તું. લાઈવ બંધ નહોતું કર્યું રણછોડજી, કારણ છે કે હમણાં પ્રોબ્લેમ ને કોમ મન લાઇટનું કોઈ ઠેકાણું નહોતું, એટલા માટે લાઈવ બંધ હતું. અને આજે આવી ગયા છે 500 દિવસે.
તમે ખાલી જાયમલભાઈને આપણું નામ લેવું તો હું હમણાં જાયમલભાઈ ફોન કર. જાયમલભાઈ, તરત ફોન કરો. કેવું ચાલે છે રાધનપુર વાસી? બહુ મજામાં છે. તમારે વરસાદ કેવો છે? જય મારા નકળા નેજા ધારી. કેમ છો? તમારે લાઈક આપી દેજો. અને કેમ છો કાંતિસિંહ રાઠોડ? કેમ છો? ઓહો, મજામાં છો? મુડીડાથી અમારા ખાસ મિત્ર કાંતિભાઈ રાઠોડ આવી ગયા છે, તો જય માતાજી, જય માતાજી. કેવું ચાલે છે? અને ભારમલભાઈ, ભારમલભાઈ નહીં, જાયમલભાઈ છે સંજયભાઈ, એમનું નામ જાયમલભાઈ છે. જાયમલભાઈ છે એમનું નામ. વરસાદ તો ખૂબ જ પડ્યો છે. આ ખૂબ ખૂબ આજે તો સાંજના પણ ખૂબ જ વરસાદ પડ્યો છે. તો અમારે આજે હોંચના નથી આવ્યો, રાતે બહુ આવ્યો તો ભૂક્કા કાઢી નાખ્યા, ભૂક્કા. ખેતર ભર્યા છે ચારે કોઠે, તો પાવડા લઈને ખેતરમાંથી પાણી કાઢ્યું છે. પણ લગભગ કપાસ બચી જાય, પણ એરંડા નહીં બચે. કાઠીમાં તો ઠક્કર છે બહુ, પણ કોંતીભાઈ, અત્યારે હું કાઠીમાં નથી રહેતો. કાઠી મારું વતન છે, કાઠી મારું ઘરની ઘરથાર છે. જમીન તો નથી, પણ એ કાઠીમાં નહીં રહેતો. અત્યારે હું ધધાણા રહું છું. અને જુવાર, એરંડા ફૂલ અને આવા તો આવજો કાલિજા રાજે લવ. હા, જય માતાજી, જય ચામુંડા. સંજયભાઈ, જય ચામુંડા, જય ચામુંડા. જય માતાજી, જય માતાજી. કાઠી કાતરા મગફળી છે તમારે? ના, મગફળી નથી. આવશું અમે મુડીઠા ખાવા.
પધારજો, પધારજો. મુઢીઠા આવશું અમે ભાઈ. મારું બનાસકોઠો, મારું મુહાળ વડા છે. તમારે મેહર કાતરા છે. મેં જોયું નહીં, પણ મેહર કાતરાની અંદર મારા મોટા ભાઈ, પછી મારા વાહના છોકરા અહીંયા બોર કર્યો હતો, એટલે અમે પહેલાં ફોન કરતા તે એમને મને એમ કીધું હતું કે અમે મેહર કાતરામાં છો. મેં નથી જોયું. મારી ડેડુલની કંકુબાઈ, જય માતાજી. કંકુબાઈ, જય માતાજી, જય માતાજી. અને મન કેવું હવે, જય જહુમા, જય જહુમા. બીકી ઓફિશિયલ, જય માતાજી. મેહર કાતરા છે કોઈટા જોડે. હા, મેં નહીં જોયું, નોમ હોંભળ્યું તું. ભાવસંગ ઠાકોર ધાયણો, જય માતાજી. ભાવસંગજી, કેમ છો? ભાવસંગજી, તમારા જ બનાવ્યું છે મેં મારી જહુ માતાનું, અને આ 2 દિવસ પછી રેકોર્ડિંગ છે ભાઈ. જહુ માતાનું ગીત બનાવ્યું છે. અને જય માતાજી. વરસાદ ચાલુ છે ત્યાં કે નહીં? ના, બંધ છે. જય અલખ ધણી, જય જહુમા, જય જહુમા.